તો પ્રધાનમંત્રીને ઓળખે તું, નરેન્દ્ર મોદી?
ઓવા, ઓળખું છું.
શું બનવું છે તારે?
મારે કોઈ નહીં બનવું.
શું બનવું મોટું?
મોટું થઈને વડાપ્રધાન બનવું છે.
આ લોકોની પાસે જર્મન માઇક લઈને બધા ભાગે છે, ખબર નહીં કેમ. હા, અત્યારનું જનરેશન ઝુકેગા નહીં સાલા વાત છે. તો તમારે કોઈને નેતા બેતા નથી બનવું?
નેતા મારે બનવાનું છે.
બનવું છે?
ઓવા, પીએમ બનવાનું.
પીએમ બનવું?
હાઉ.
કેમ પીએમ બનવું?
દેશને આગળ વધારવા.
ખાધાની ખબર નથી.
મારે તો આર્મી જોબ કરવી.
આર્મીમાં
મોદી જેવું બનવાના, આપણા સ્કૂલમાં ભણેલું એટલે.
પોતાનો બિઝનેસ કરવો.
બિઝનેસ કરવો છે.
ધંધા નોકરીમાં કોઈ ફાયદો નહીં. એક મહિનાના દસ હજાર મળશે ને, પોતાના બિઝનેસમાં એક દિવસના હજાર મળશે તો ત્રીસ દિવસના ત્રણ હજાર મળશે, ત્રીસ હજાર મળશે.
નેતા બનીને પેલા દેશની ગરીબી દૂર કરવાનો પ્રયત્ન કરવો.
ગરીબી દૂર કરીશ તો નેતા નહીં બનો?
ઓવા.
એ આપણે વસ્તુ નહીં, મોદી ના વસ્તુ નહીં.
ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં.
હા.
હે?
લોરેન્સ બિશ્નોઈ, લોરેન્સ બિશ્નોઈ.
બિશ્નોઈ.
હા, તો ત્યાં ખતરનાક
કેમ?
ગોલ્ડી બિરાડ.
છે તો ગેંગસ્ટર બનવાનું કે.
ગેંગસ્ટર બનવાનું.
ગેંગસ્ટર બનવું છે?
હા.
જો મોદી નામ છે એવું મારું નામ કમાય, બધા ગરીબો ઓછા કરે. સરકારી નોકરી કરવાની અને બીજો ધંધો ખોલવાનો, માર્કેટિંગ ટ્રેડિંગ ચાલુ હતા. અને
ગરીબ ઓછા કરીને શું મતલબ, શું કરવું શું તારે?
ભારતનો વિકાસ, કોઈ ભીખ ના માગવું જોઈએ.
વિકાસ.
તે અમારા વડનગરના છે વતની અને તે અહીંયા અભ્યાસ કરી ચૂકેલા છે.
હા.
આ તેમની સ્કૂલ બહુ પ્રખ્યાત છે. ત્યાં અહીંયા હું ભણું, બહુ સરસ ભણાવવામાં આવે છે.
એ સારા છે, બધાને ઘરે ગેસ આલે, બધું આપે એટલે.
કોણ છે?
નરેન્દ્ર મોદી. અહીંયા ભણેલા અમારે, અહીંયા ચાની દુકાન હતી.
મારી બેન્ચીસ ઉપર ભણતા, અમારી સ્કૂલમાં અને અમારી રૂમમાં જ ભણતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે સ્કૂલમાં ભણ્યા, બીએન હાઈસ્કૂલમાં અમે ઊભા છીએ. અહીંયા વિદ્યાર્થીઓ પણ બીજા ભણે છે, તો સમજવું છે કે એ લોકોને શું કરવું છે, કારણ કે મોટાભાગે જે સ્કૂલમાંથી અ, કોઈ મોટા નેતા નીકળ્યા હોય કે પછી કોઈ એવા માણસ નીકળ્યા હોય જેમને દેશ માટે કંઈક કર્યું હોય, તો બધાની પ્રેરણા એ હોય છે. તો અહીંયાના વિદ્યાર્થીઓ સાથે વાત કરવી છે, છોકરાઓ સાથે વાત કરવી છે, સમજવું છે એમને મોટું થઈને શું બનવું છે, આજકાલના છોકરાઓ શું વિચારે છે એ સમજીએ. શું નામ છે તમારું?
નામ ગણેશ સર.
હે?
હું નહીં બોલો.
એલા, કેમ આટલું શરમાવ છો? પડે એવું કઈ નહીં પૂછું.
શિવા રાઠોડ, શિવા રામજીભાઈ, નાઇન બ.
અને કયા ધોરણમાં ભણો છો તમે? નાઇન બ માં, નવમાં બ માં ભણો છો તમે?
હા, નવ બ.
અચ્છા, નરેન્દ્ર મોદીને ઓળખો છો?
હા, અમારી હાથમાં આવી મોદી.
હા. હે? હા હા.
અમે રાઠોડ છીએ.
ગમ- ગમે તમને? ગમે?
ઓહો,
કેમ ગમે?
એ સારા છે, બધાને ઘરે ગેસ આલે, બધું આપે એટલે.
કોણ છે?
નરેન્દ્ર મોદી. અહીંયા ભણેલા અમારે, અહીંયા ચાની દુકાન હતી, રેલવે સ્ટેશન.
કોણ છે? કોણ એ?
P M Modi.
તું કયા ધોરણમાં ભણે?
નવ.
નવમાં ભણે છે. અચ્છા, તો તો પ્રધાનમંત્રીને ઓળખે તું, નરેન્દ્ર મોદીને?
ઓવા, ઓળખું છું.
હે? દુશ્મન છે?
ઓહો, ઓળખું છું.
હે, ઓળખે છે? ટીવીમાં જોયા?
ના, ફોનમાં જોયા.
ફોનમાં જોયા?
ઓહો.
હા, ફોનમાં જોતો લાગે તું.
ઓ ઓ જઉં જબ્બર બધું ફોન જોઉં છું.
હા, શું શું જોવે ફોનમાં?
અ ફોનમાં
હે, શું કોંગ્રેસ? હે,
ગમે તે વિડીયો જોવાના, વિડીયો જોવાના.
વિડીયો જોવાનો. શાંત શાંત. કયા ધોરણમાં છો?
અગિયાર કોમર્સ.
અગિયારમાં. અચ્છા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઓળખો તમે?
હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઓળખું છું.
ઓળખો છો. કેવા લાગે તમને?
સારા લાગે છે. તે અમારા વડનગરના છે વતની અને તે અહીંયા અભ્યાસ કરી ચૂકેલા છે.
હા
આ તેમની સ્કૂલ બહુ પ્રખ્યાત છે. ત્યાં અહીંયા હું ભણું, બહુ સરસ ભણાવવામાં આવે છે.
હા,
બસ એટલું.
આ છે ને પાછળથી કોમેન્ટ કરી કરીને જતો રહે છે. શું નામ છે તારું? નાગજી. એટલે ઝુકેગા નહીં સાલા કરી રહ્યા છે. હા, અત્યારનું જનરેશન ઝુકેગા નહીં સાલામાં જ છે.
ઉપર નહીં જોય.
હે, એટલે તમે ભાગો છો કેમ? હા, ભાગો છો કેમ? ભાગો છો કેમ બધા?
આમાં બીક લાગે છે.
શેની બીક લાગે?
ચપ્પુ બપ્પુ કાઢો તો.
હે, હું કેમ ચપ્પુ કાઢું પણ?
ચપ્પુ બપ્પુ કાઢો. ભાઈ ના કરજો.
તમે બધા નવમા ધોરણમાં છો?
હોવે.
તો કયો વિષય ગમે?
વિષય તો બધા ગમત મને.
પાસ થઈ જાઓ?
હોવે, ફાઇનલ. ઓવો.
શું બનવું મોટું થઈ?
મોટું થઈને વડાપ્રધાન બનવું છે.
સીએમ બનવું?
પીએમ પીએમ. અમારે કોઈ નહીં બનવું.
નહીં બનવું કઈ? હા,
આ રહ્યો, આ રહ્યો.
આ લોકોની પાસે જેમ જ માઇક લઈ જાય બધા ભાગે છે, ખબર નહીં કેમ. શું નામ છે તારું?
કિસ્મત.
અને શું બનવું છે મોટું થઈને તારે?
મારે તો આર્મી જોબ કરવી,
આર્મીમાં જવું છે? કેમ આર્મીમાં જવું છે?
કેમ કે મને બહુ પસંદ છે આર્મી જોબ.
પસંદ છે. અચ્છા, વડાપ્રધાનને ઓળખે?
હા, સારા એ તો આમ પીએમ છે અમારા, અમારી બેન્ચીસ ઉપર ભણતા, આમ અમારી સ્કૂલમાં અને અમારી રૂમમાં જ ભણતા.
કેવા લાગે? તો કઈ કરશો એમના જેવું તમે?
ના, હાલ તો હાલ તો ખાલી એક જ આર્મી જોબમાં ખાલી લાગે એટલું ખાલી.
બરાબર છે. શું બનવું છે તારે?
મારે કોઈ નહીં બનવું.
કોઈ નહીં બનવું?
બનવાનું ને હોટલ ખોલવાની.
હોટલ ખોલવાની? ચમ હોટલ ખોલવાની?
એમ ન એમ ન રૂમ
હે, તમારે કોઈને નેતા વેતા નથી બનવું?
નેતા મારે બનવાનું છે.
આને બનવાનું.
બનવું છે?
ઓવા પીએમ બનવાનું.
પીએમ બનવું છે?
હાઉ,
ખાધાની ખબર નહીં.
કેમ પીએમ બનવું?
દેશને આગળ વધારવા,
ખાધાની
ખાધાની ખબર નહીં કેમ?
દેશને વિકાસ કરવા.
એક દા મને એમ કેતો હતો કે ખેતરમાં સ્ટાઇલ નખાઈ દઉં.
શું ન કહ્યું?
સ્ટાઈલો એટલો એટલું
ના ખાવાનું કે
હા, એવી રીતે એમ કે મને કે સ્ટાઇલ આના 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 બનવું
તો એમ તો નેતા બનવું છે ને?
હું હું બોલ
નેતા નેતા.
શું કરવું? નેતા બનીને શું કરવું?
કોઈ દેશને પ્રગતિ કરાવવાના, આગળ વધાર.
કયો પક્ષમાં જોડાવું?
હા, ભાજપમાં.
ભાજપ. કેમ ભાજપ?
ભાજપ અત્યારે મોદી જેવું બનવાના, આપણા સ્કૂલમાં ભણેલો એટલે.
હે,
જબર સાગર આય ભાઈ.
રિસીપ્ટ બનાવીએ.
એ ભાજપ બાજી પર આવી ગયા. તારે શું બનવું છે મોટું થઈ?
પોતાનો બિઝનેસ કરવો.
બિઝનેસ કરવો છે.
ધંધા નોકરીમાં કોઈ ફાયદો નહીં. એક મહિનાના દસ હજાર મળશે ને, પોતાના બિઝનેસમાં એક દિવસના હજાર મળશે તો ત્રીસ દિવસના ત્રણ હજાર મળશે, ત્રીસ હજાર મળશે. પોતાનો બિઝનેસ જિંદાબાદ.
તો નેતા નહીં બનવું?
એ આપણો વસ્તુ નહીં, મોદી ના વસ્તુ છે.
મોદીના બસનું છે.
હમ
ગમે તને મોદી?
હા.
ગમે મોદી?
ઓવા.
કેમ ગમે?
એ સારા છે એમ.
સારા છે. શું સારું છે?
હમ એ બધી જગ્યાએ સગવડો કરાય, ગામડામાં કોઈ જગ્યાએ કમી હોય રોડ બોડ બનાવડાવી બધું. અત્યારે પણ કામ ચાલુ છે કનેરી માટે, ત્યાં ખોદાય કામ.
તો તમારા ક્લાસમાંથી કોઈ એવા ખરી છે નેતા બનવું હોય હવે?
એ ખબર નહીં. આ
આને બનવું છે નેતા, હે ને?
હા, નેતા બનીને પેલા દેશની ગરીબી દૂર કરવાનો પ્રયત્ન કરવો.
શું કરીશ નેતા બની? ગરીબી દૂર કરીશ.
હોવે.
કેવી રીતના?
કેવી રીતે તે રોજગારી આલવાની બધાને, જેને નોકરી નહીં તે સરકારી.
અત્યારે નહીં રોજગારી?
સર, પણ અમુક જગ્યાએ ઓછી જોવા મળે ને, અમુક બેરોજગાર ગામડા ગ્રામ્ય વિસ્તારમાં લાઇટ નહીં ને બધી ઓછી સગવડો હોય, એટલે એ રીતે વીજળી પૂરી પાડવાની, પાણીની વ્યવસ્થા.
તો નેતા બનવા શું કરીશ?
નેતા બનવા કોઈ નહીં, પેલા આગળથી ચૂંટણીમાં ઊભું રહેવાનું ને એ રીતે.
કઈ ચૂંટણીમાં?
પેલા વડનગર નગરપાલિકાની.
ડીપમાં લઈ જજો, ડીપમાં ડીપમાં જવાનું.
તારે શું બનવું છે?
મારે કઈ નહીં,
કઈ નહીં,
એનામાં ખેતરમાં હું ખેતી કરવા રાખો તો વાંધો નહીં.
બિઝનેસ કરવો એ. રોકા નહીં તારે, તું માં ખેતરમાં તો રહેજે.
જમ ને એ તો રહેવું પડે.
તને રાખ્યું એવું શું કોઈ તે રાખ.
હા, તે રાખજે તું, તારા તો આવીશું અમે, બીજું તો બોલાડો હવે. અરે ભાઈ, બોલાય, બોલ બોલ, શું બનવાના?
હા બોલ, શું બોલ બોલ.
પટી ગયું, પીરિયડ ચાલુ થઈ ગઈ, જઈએ હવે.
પીરિયડ ચાલુ થઈ ગયો. હારું, તારે શું બનવું છે મોટું થઈ?
મારા તો મિયા ખબર.
હે, દોડવાનું છે, મેરેથોન.
ઉભો તો રે લે.
આયો.
મારે ભાઈ હીરો બનવાનું.
જાવ હવે, પીરિયડ ચાલુ થઈ ગયો ભાઈ. હે,
પીરિયડમાં આવજો,
સંગમ હોટલ ખોલવાનું.
અહીંયા અહીંયા અહીંયા
ઉભો રે લે.
અહીંયા બધાને હોટલ કેમ ખોલવી છે પણ?
ખબર નહીં, બધા ખાવું બહુ ગમે,
પીરિયડમાં આવજો, વાત કરી સાહેબ.
અમાર વડનગરમાં ભૂખડ વધારી, વડનગરમાં ભૂખડ વધારી,
હે,
ખાવા વાળા વધારે, બધા શોખીન છે ખાવા વાળા બધા, એટલે.
ખાવા વાળા વધારી, શોખીન છે ખાવાના તો pizza, burger, આયરો
Pizza, burger, dabeli, samosa, ભેળ,
Scorpio.
સ્કોર્પિયો હલાવવાનું.
સ્કોર્પિયો નહીં, ફોર્ચ્યુનર લાની, ફોર્ચ્યુનર બધા બાપ.
પકોડી તો છોકરાને બહુ ફેવરેટ.
હા, તો પકોડી ચાલુ કરીશ.
ના ના, એ હવે આગળ જોઈએ, દુકાન કરે તો ગમે તે
રોમ રોમ
એટલે હજી નક્કી નથી શું બનવું છે એવું?
પોતાનો બિઝનેસ નક્કી.
ભાઈ, આખો દેશ ખરીદો કઈ.
બિઝનેસ.
હે, દેશ ખરીદવો છે?
એ હા હા,
મુકેશ અંબાણી જેવું બનવાનું, મુકેશ અંબાણી જેવું.
મુકેશ અંબાણી જેવું.
મુકેશ અંબાણી બનવાનું.
જો મોદી નામ છે એવું મારું નામ કમાય. બધા ગરીબો ઓછા કરે, ગરીબો ઓછા કરે.
હે, ઓછા કરે છે અત્યારે?
હા, અત્યારે છે ને થોડા અમુક જોવા મળે વિસનગર, અહીંયા બધી જગ્યાએ.
અત્યારે છે. હમ તો ગરીબ ઓછા કરીને શું મતલબ, શું કરવું શું તારે?
અને ભારતનો વિકાસ, કોઈ ભીખ ના માગવું જોઈએ.
વિકાસ. હા, તો એ હોટલ ચાલુ કરીને કરી.
એના માટે આશ્રમ બનાવડાવીશ, આશ્રમ,
આશ્રમ, શાળા,
શું મોએ મોએ
આશ્રમ અને પ્રાણીઓ માટે રહેવાની રહેઠાણ જગ્યા,
રાષ્ટ્રીય
એ ઘર
બધું.
ઉદ્યાન, અભયારણ્ય,
બનાવી આલે હા, પ્રાણીઓ
જુ જુ
અભયારણ્ય ઝૂ બનાવવાનું.
ઘર બનાવી આલે.
હા, મારા ઘરમાં રાખી, કોઈ ટેન્શન નહીં. અને જે હોય ને પોત
કયું પિક્ચર કયું ગમે?
મને
હા, હે, Pushpa.
હોય તો રોજ થઈ.
કયો કયો હીરો ગમે?
મને સની દેઓલ.
સની દેઓલ.
હમ
અને તારા?
અલ્લુ અર્જુન.
સલમાન ખાન.
અલ્લુ અર્જુન. કેમ કેમ કે
સલમાન ખાન.
કોણ ફેમસ છે?
અલ્લુ અર્જુન.
શું?
ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં.
હા.
હે,
લોરેન્સ બિશ્નોઈ, લોરેન્સ બિશ્નોઈ.
લોરેન્સ બિશ્નોઈ
હા,
કેમ
ગેંગસ્ટર.
તો તાન ખતરનાક થાય તો
ગોલ્ડી બિરાર
ગેંગસ્ટર બનવાનું.
ગેંગસ્ટર બનવાનું કે.
ગેંગસ્ટર બનવું છે?
હા,
ગેંગસ્ટર.
તું તો હમણાં કહેતો હતો નેતા બનવું છે.
મારા નહીં, વાના વાના.
રાવડી રાઠોડ પિક્ચર બહુ ગમે મને.
તમે ગેમો કઈ રમો? ફોનમાં શું જોવો? એક એક કરી.
Free Fire Max, Free Fire, Free Fire India.
Free Fire રમો? કેટલા કલાક રમો?
હું નહીં રમતો, હું નહીં રમતો.
તું તો હમણાં કે તું ફોન જોવે છે આખો દિવસ.
પણ આ વિડિયો જોઉં છું ખાલી.
જેટલી વાર જેટલી વાર મોબાઈલ મળે, માસ્ટર, ગ્રાન્ડ માસ્ટર બધું કરીએ.
હે, કેટલી વાર મોબાઈલ મળે? તો કેટલા કલાક મોબાઈલ વાપરો તમે?
આમ એક કલાક તો ફાઇનલ ફાઇનલ.
એક કલાક તો વાપરો જ વાપરો.
આમ જો રજા તો હોય ને રવિ શનિવાર
કેટલા કલાક વાપરે?
કલાક.
તો પાંચ કલાકે થઈ જાય ગાઢાનું, પાંચ કલાકે થઈ જાય.
હે, રવિવાર હોય તો કોણ આપે તમને પણ મોબાઈલ?
એમના પપ્પા આવી તો લેવા, નકર નહીં. પપ્પા ખુશ, કોમ ખુશ હોય, મૂડ સારું હોય તો આપી, નકર કોઈ નહીં.
મારે તો ફોન જ નહીં પોતાનો. આમાં કે પોચ ફોન મારે કે નહીં
હા, લેન્સ નો મોબાઈલ વાપરી વાપરી કે મોબાઈલ નહીં.
શું બોલ્યો એ?
લેન્સ નો મોબાઈલ વાપરે કે મોબાઈલ નહીં.
તો બધું વાપરું મારે.
પોતાનો મોબાઈલ સ
હું
મોબાઈલ છે પોતાનો. શું જોવે તું?
સ્કૂલમાં સ્કૂલમાં લાવે.
કઈ નહીં, બધું કરું નહીં કે હું જતો જ છું, મારો ફેવરેટ.
એટલે તાર ફેવરેટ હીરો કે? કેમ? તું તારો હીરો ફેવરેટ છે?
હા, હું જ છું.
તાર મોટું થઈને હીરો બનવું છે?
હા, એમ હું હું મારો ફેવરેટ હીરો તો બીજાનું લેવાનું.
હા, પિક્ચર પિક્ચરમાં કામ કરવું છે? તો ધંધો કરવો છે?
આપણો આપણો ધંધો,
પિક્ચરમાં કોમ
સરકારી નોકરી કરવાની અને બીજો ધંધો ખોલવાનો, માર્કેટિંગ ટ્રેડિંગ ચાલુ હતા.
હા, આવડે માર્કેટિંગ ખબર પડે?
ના,
બાબા શું હતા
શું શું માર્કેટિંગમાં શું ઇન્વેસ્ટ કરે તું શેર માર્કેટમાં? શું ખબર પડે તને?
ટોપ ફિફ્ટી કંપની હોય ને
ખબર પડે એવું ના હોય,
હા
ભારતની, એમાં કોઈ એક ઉપર ઇન્વેસ્ટ કરવાના, ટોપ ટેનમાં એના ઉપર વધારે કરવાના, એટલે આપણને વધારે મળે, પ્રોફિટમાં વધારે મળે.
હા
એવું ના હોય. શેર માર્કેટ આખું શેર ખરીદવાના હોય, શેર વેચવાના હોય.
હા, તું તો ખરીદ્યા શેર?
ટોપમાં જ કરવાનું.
હા, ખરીદે હું કેટલા ખરીદે છે અત્યારે?
કેટલા ખરીદ્યા? કેટલા ખરીદ્યા? એમાંથી પૈસા કમાય તું?
કેટલા
તને પૈસા આપે છે કોણ?
મારા પપ્પા મને આપે, હું હું ને મારા પપ્પા ચલાવીએ.
પપ્પા. હા, તું કયા ધોરણમાં ભણે છે?
નવમાં
નવમામાં ભણે છે. મને શેર માર્કેટની ખબર પડે છે એમ?
મારું મને ખબર નહીં પડે, હું શું ચલાવું?
હા, બરાબર છે.
આ પિક્ચરો નહીં બનતા અમુક, એ પિક્ચરોમાં એ આપણે જે પછાત દેશ હોય એમાંથી એમાં સોનીનું ને એવું કંપનીનું બધું ઓછામાં ભાવે મળે ને, તો એ રહ્યું ભારતમાં લાવવાનું અને ભારતમાં ઊંચા ભાવે વેચવાનું અને એ પૈસા આવીએ પા ગરીબોને આપવાના.
હા. હમ હમ વેચવાનું, બિઝનેસ કરવાનો. અચ્છા, નવમા નવમા ધોરણમાં ભણતા છોકરાઓને તમે પૂછો તો અડધા એમ કહેશે કે એમને ગેંગસ્ટર બનવું છે, અડધા એમ કે એમને નોકરી કરવી છે, અડધા એવું કહે છે કે અમે તો બસ ગેમો રમીએ. ખબર નહીં દેશના છોકરાઓ શું કરવા માંગે, પણ કંઈક તો કરી લેશો ને તમે, કંઈક તો કંઈક.
બાળકો લઈને માગશે, બાળકો લઈને માગશે પણ કરશે ખરી કઈ.
હે, હા, વાડકો લઈને માંગશે પણ કાંઈક તો કરશે. સારું, જાઓ હવે, તમે બોલશે ટીચર.